નમસ્કાર ખેડૂત મિત્રો, રામસાઇટ ક્રોપ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ શાકભાજીના ખેતર પર, જ્યાં આપણે ખેડૂત પાસેથી એને પરિચય લેશું. સૌપ્રથમ ખેડૂત મિત્ર, તમારું નામ, નંબર અને ગામ જણાવજો.
મારું નામ છે બાવરિયા મહેશ વલ્લભભાઈ, ગામ કાથરોટા. મારા મોબાઈલ નંબર છે 7203088934. મેં આ કાકડીનું મારું ફિલ્ડ છે, ઓલ્વિન જેલ રામસાઇટ કંપનીનું છે, જેનો ડેમો તરીકે મને આ એક બોટલ આપી હતી અને 2.5 વીઘામાં 1 એકરમાં આનો ઉપયોગ કરવાનું કીધું હતું, એટલે મેં એમાં ડેમો કરેલો છે. તમે જોઈ શકો છો કે મેં એક મૂકીને એક સાહમાં ડેમો કરેલો છે. એકમાં રામસાઇટ કંપનીનું આ ઓલ્વિન જેલ ચડાવેલું છે અને એકમાં મારી રીતે ખાતર દીધેલું છે. અત્યારે તમે જોઈ શકો છો કે આ શાહમાં ઓલ્વિન જેલનો ઉપયોગ કરેલો છે અને ઓમાં મારી રીતે અધર્સ ખાતરનો ઉપયોગ કરેલો છે. તો અત્યારે આ ખાતરનો ડેમો કર્યાના 15 તારીખે મેં આનો ડ્રીપમાં ઉપયોગ કરેલો છે અને આજે 22 તારીખ છે, એટલે 7 દિવસ જેવું થયું છે. 7 દિવસમાં આ જે ડેમોવાળો શાહ છે એમાં થોડુંક મને રિઝલ્ટ વધારે બતાવે છે, કારણ કે આ શાહ છે એકદમ લાઇટિંગમાં બધા છોડવા સરખા દેખાય છે અને ઓમાં અમુક ટકા 2 થી 3 છોડવા સારા છે અને બીજા બધા નબળા દેખાય છે. એટલે આ ઓલ્વિન જેલનો રિઝલ્ટ છે એવું મને અત્યારે તો નરી આંખે દેખાય છે.
તો ધન્યવાદ ખેડૂત મિત્ર. તમે બીજા ખેડૂત મિત્રોને શું જણાવશો કે આ વસ્તુ કઈ રીતના અને કેમ યુઝ કરવી?
આ વસ્તુ વાપરા જેવી છે. અત્યારે 7 દિવસમાં મને નરી આંખે અંતરી દેખાય છે, એટલે આ વસ્તુ વાપરા જેવી છે. અને મેં આ એક મૂકીને, મારે 5 વીઘાનું કાકડીનું ફિલ્ડ છે, એમાં એક મૂકીને એક શાહમાં આનો ડેમો કરેલો છે. એમાં અત્યારે જે ડેમો આ બોટલનો ઉપયોગ કરેલો છે, જે ઓલ્વિન જેલ છે, એમાં રિઝલ્ટ સારું મળેલું છે, એટલે ખેડૂતને વાપરા જેવું ખરું એમ.
ઓકે, ખૂબ ખૂબ આભાર તમારો.